ગોળવંટા મોટો છે દરબાર, જોશે મારી જોગણી માની સરકાર.
આ કર્યું હે બધું. એટલે આ ગોડાએ તો આખું નવું ઘર ગોડું કર્યું. હે? કેટલું વાર વાર કરવાનું? જે હોય બધું લાઈન ઘરમાં નાખો, જે હોય બધું ઘરમાં નાખો. એટલે પણ કહીએ કેટલી વખત મોનતો જ નહીં તો શું મારું તું?
રમણ,
રમણ એટલે કોઈ નહીં રહેતું, એટલે રમણજી રે. હ.
હા કહું રમણજી, હું કહું એક વાત લઈને આવ્યો હું.
હમ. હું
હો ભર્યો બાય આવતો.
ઓબ્જેક્ટ ન થાય. કોણ આયા અમારો?
જો તમારે ને એક ખુશીના સમાચાર લઈને આવ્યો છું.
હમ. હમ.
કયો ક્યાં ખુશીના સમાચાર લઈને કયો?
ખુશી ખુશી તો અમે નહીં રાખતા.
હા, અરે આ તમારા માટે
ભાગી નાખી પેલા ગોડાએ.
અમારી વાત તો સાંભળો પેલા. તમારા માટે ખુશીના સમાચાર છે કહું.
સમાચાર તો પેપરમાં આવે.
તમારે જે આ આ ખબર જેટલો બોજો ને એ થોડો ઓછો થઈ જાય તમારે.
ખબર તો તમને બોજ દેખાય?
અલ્યા વાત આ એ વળી ઉપર દોઢા વગર બોલશે નહીં.
ખાભો ખાલી હ.
હું જો આ તમારે ને તમારા માટે સારી વાત લઈને આવ્યો છું.
હા. હમ.
તમારે પેલા શું છે, હું નામ બોલાનું જીગલો, એનો લગ્નની વાત લઈને આવ્યો છું.
હમ. હમ.
હગું બતાવું હું.
ખાબુ એનું ચોકન
હવે તાર અલ્યા ગમનું નામ તો મને ખબર નહીં, પણ મને વાત મળી છે એટલે હું કહું હું તમને ખબર આવું.
જોવો
હવે તો જોયું
એ તો ઘેર નહીં, એ તો ચોય ને ચોય રખડતું હોય, એનું નક્કી ના હોય.
તાન તો જોયું. હા,
ગમે ત્યારે ઘેર આવે, તાલ આવે તો અડધી રાતે ઘેર આવે.
જો આ ગામમાં ચોઈ ગયો, ડાયરેક્ટ તમારા ઘેર આવ્યો છું.
હમ.
તો ના કહું રમણજી આપણે ઘરના કહેવાય, એટલે હું તમારા છોકરાને હું બતાવું એમ.
હા તે એ તો ઘેર નહીં, એ તો રખડતો હોય ચોય ને ચોય.
હા, રખડતો હોય.
હા એ તો
હા, વાંધો નહીં. તો આ તો કીધું એટલે બોલ મેં મને ક્યાં બોલાવો તમે નવરા તમે બોલાવીએ.
મહેમાન કાલ બોલાવો તમે તાર.
હા, કાલ બોલાવું.
હવ આજ તો એ રહ્યો, હવે ખબર નહીં ચાંદ ઘેર આવો.
આજ તો ના બોલાવે, મોય તો બપોર તો થઈ
એટલે જ કહું, એટલે હું કહું કાલ બોલાવજો, એટલે હે ને એને ચોય જવા ના દઉં હું.
એટલે હમ હા, ને ઘર વ્યક્તિ સાફ કરી દેજો હો, એટલે બોલાવી દઈએ આપણે મહેમાનને.
સારું સારું, હા તે બોલાવી દેજો કાલે, હું સાફ કરી દઉં બધું.
હા, જો આ ખુશીના સમાચાર નતા તો તમે દોઢે મહિના બોલતા નહીં.
હો ને.
તમે
સુખના સમાચાર કહેવાય
સુખના તો કીધા હતા મીઠા તો
તો તમે ખુરશી ખુરશી કરો તો ચોય ખબર પડે.
ખુશી તો એવું તમારા ખુશીના સમાચાર, ખુશી, ખુશી નહીં ખુશી.
ખુશ હસ, હા સ્માઈલ ના.
હા હા, એટલે આમાં આવું તો કાલ મહેમાન આવે ને તો આવું દોઢાઈ મહિને બોલતા નહીં, નકર મહેમાન આવે ને જોરો પેલા નહીં નાહી જાય.
ઓવે,
ના હું કરવા જોરો પહેરાઈને મોકલે હું તો.
એટલે આમાં શાંતિ વાત કરજો.
શાંતિ આપણે તો બધો જો શાંતિ જ વાત કરીએ ને, તો આપણે ઉજુજુ વાત કરીએ
લેરો કાલ તો એમ નહીં, કાલ તો ના જતા નહીં પા.
ના તોય ના થાય તો આ ઘર સાફ કરવું.
હો ને. જો સમય જો બન્યો, તાર લગ્નની સિઝન ચાલે તો તારા તો તો એ ગમી જાય ને તો આપણે મહિનામાં પૂરું જ કરી દેવાનું પૂરું.
હા તેવું કરી દેવાનું.
હો ને, મહિનામાં લગન બગન પહેણાય પહેણાય પૂરું જ કરી દેવાનું આપણે.
હવ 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 બનાવી વાંધો નહીં તમે સારું, હું ઘર સાફ કરી દઉં તને.
હો ને, તાત્કાલિકનું એટલે હું જાઉં તાન. હા, સારું.
વાહ, હજી તાન ઘેર આવે કોને તો નક્કી નહીં, ગમે ત્યારે આવે તો હેડ્યો આવે. ચાલે જ જવાનું દેવું. આ બધું હરખું કરી દેજે. તાર પેલા મહેમાન આવશે જો.
મારો વાઘ આયો. હેડ હેડ હેડ.
હું કરું હવે? લાખો બાખો ફાળવાની તૈયાર કરવી પડે. તમે તો રોધાય બધું.
હા ફટાજી,
હા, બેહો બેહો.
તમનું હ
શાંતિ શાંતિ.
હા શાંતિ હા.
હા,
હું કેવા તો લે.
તમે કોક કે તમને ખબર હોય છે.
હા જુઓ, તમારા છોકરાની તારીખ કઢાવવાની હતી.
એટલે તારીખ તો કઢાવવાની જ હતી ને, પણ આ દાગીનાનો ભાવ તો જો વધી ગયો.
હા એ વાત તો સાચી હો, દાગીના ભાવ તો વધ્યો.
તાન
અ હોનાના તો એક લાખના સિત્તેર સિત્તેર પોકે. હા, અને ચોદીના તો ચાર લાખ.
તાન અરે મારે બે ભાઈ માનતો નહીં.
ચમ
અરે દાગીના ચાર પાંચ કરો કે.
આ કે એવું નહીં કે તારીખ કઢાઈ નાખો અને લગ્ન કરાવી દો, જેટલા હાલે એટલા હાલો ને, બે ત્રણ બીજા પછી હાલશું કહીએ.
હમ અરે હું કઈ થાક્યો, પણ કે પેલા દાગીના કરાવ પછી કે તારીખ ગોઠવીએ.
ના ના, કે અત્યારે થોડું મંદી હેડ એમ કે તમારે.
એટલે મેં એ કીધું તું, હવે જોઈએ શું કરે.
હા,
ફોન આવે તાને હું કહું તમને.
નકર મારા જોડે વાત કરાવજો, હું કહી દઉં.
એમ તો મેં એ વાત કરી લીધી હતી.
હમ
હવે ફોન હમણાં કદાચ આવે તો ઠીક. હા, કહું કે હવે.
કે જુઓ એ ભાઈ, અરે મારા નહીં તમારા હો તમારા.
હા હા, હાલે ને છે હોય.
હા એમ કહેવાનું કે અત્યારે જુઓ ત્રણ દાગીના લે બરોબર, અમે ગમે તે કરી બે દાગીના પછી આલશું.
હા, હમ મેં અમને એવું જ કીધું
કેવું કીધું એમને?
તે કે વિચારીને કે ફોન કરું.
એ એ વિચાર તો લગીને આપણે બેહી રહેવાનું. કહી દો ફટાફટ, કહીએ વાત કરે હ, ફટાફટ કહી દો.
તમે અહીં જ રહેવાનું. શું કરું તાર? એ તો આપણે એ પેલું એ કરતા ફાવે ને, બધું તૈયારી કરતા ફાવે ને.
હમ તૈયારી કરતા ફાવ તો ટેન્શન ના લે, અમે ઊભા જ છો હો, હંગાત જ છો તાર.
તાના હા હા,
પૈસા લેવા હોય તો કહી દેજો.
એમ તો પૈસા થોડા ઘણા હ હે ને, લગન થઈ જાય એટલે.
બસ તાન બીજું શું જોઈએ કે.
તાન હા
તો ફટાજી તમારે મોરવાઈને બોલાવો, ફોન કરી એમને વાત કરીએ આપણે.
હા, બોલાવ બોલાવ.
એ તો કે તમારા એ કશું ના થતું હોય તો.
હા, સાચી વાત. હા,
શું સાચી વાત? તંબુરો વાત સાચી છે, કશું કહેતા તો બધું જોર આવે. લગાયો વાત કરો તમે, બોલાવો ફટાફટ.
આવો લગાવ્યો.
હાલો, હા ચોકાર હો, નવરા હો?
અલે નવરો દા,
અરે આ તો પૂછવું પડે યાર.
તમે જલ્દી પતાવો ફટાફટ.
ના રહો તો આ બાજુ ઘેર બાજુ ઓટો મારો તો કોમ છે તમારું. સારું સારું, હા આવો.
આવો આવો દે તાન.
ઓવો ઓવો,
આ તો ફેસલો જ કરી નાખું બધી વાતનો તાન.
હા ફેસલો કરી જ નાખો તમે તાર.
તાન મોરવાને કહી દેવું મોઢા ઉપર તઈને દાગીના આલ્યા છે, બે દાગીના પછી આલ્યા છે કાયદેસર.
કરી દો. વાત સાચી.
એમને થાય ને કરી કહીએ જાઓ, નકર હગું નહીં રાખવું આમાં તો.
હમ
હું ખોલાય તમે તાર
કોલ લાવજો તાર.
મોની જાય તો સારું, ના મોને તો હું ખરે.
હા હા જે
હમ આવા દે. હા તે આવા ને ફટાફટ આવો ને.
આવો આવો.
સારા આવા દે. એ નહીં, આ તો પોત દાગીના કોકના જોડે હોય તો હાલે, કોકના જોડે ના હોય તો એવું કરે.
હા તાન હા એ જ ને.
હા એમ ના, મારા તમારે દખી આવવું પડ્યું આ બાજુ.
અલે આખા પાંચ છ દાગીના ચોઈ પહોંચી વળે તાન.
એટલે ના પોખી વાળા ભાવ કેટલો હ વાત કરે હ
ભાવ સાંભળીને તો કોઈ દાગીના લે નહીં જતા તું.
તાન.
હવે ફતાજી
હા
આમ આમ બેહો તો બેહો બેહો.
બેઠ્યા બોલા તેમ બોલા
એટલે પેલી તારીખનું શું કર્યું આપણે?
તારે તમે કીધું ખરું યાર.
અરે દાગીના કેટલા બધા કે એ તો દાગીના કે પાંચ છ
શું કે ભાઈ, શું ક્યાં હાથ દાગીના કરાય મેં કહો ભાઈ આપણે તારી કરાવી દે એમ કીધું ખરું તમે.
જોઈ, પણ એક એક બે ત્રણ દાગીના એ નહીં ચાલે
એ નહીં પણ મહેમાન કોકના જોડે હોય તો હાલે, કોકના જોડે ના હોય તો એવું કરે.
એ હું તો સમજુ પણ પેલા વેવાઈ નહીં સમજતા નહીં યાર.
પણ તમે વાંચો છો, તમે સમજાવો ને.
કે ના તમે કહો
હા બાબા હું વચ્ચે બરોબર, પણ સોની બાપા મનો છે ને વચ્ચે પેલા યાર
હા એ સોરી બાપુ ચમ ના મોનો
એ તો તમારે પેલું એ કહેવું પડે ને થોડું.
એવું નહીં બરોબર. એના કેટલા ક્યાં દાગીના?
સાત દાગીના માગે.
સાત દાગીના માગા ને
હા
હમ
તો આપણે ચાર આલ લઈ અને બીજા ત્રણ પછી
હા
એ તો મારા હમું હમું પૂછું મેં ભાઈ પૂછું ના
પણ લગ્ન તો કરાવી દો.
એક ખરા હાથ દાગીના તો કરવા કાઠું કોમ યાર.
પડે મારા હમાય.
હા તે ફોન કરો તાન.
મને ખબર હતા દાગીનાનો ભાવ વધી ગયો બરોબર,
ચાલ
સાચી છે, સોનું ભાવ વધ્યો.
પણ હમો વેવાય તો સમજવું જોઈએ ને પેલા.
અરે ભાઈ કેમ ના સમજે? એમને ખબર નહીં કે ભાવ વધ્યો હ.
સમજતા નહીં તો બધી ખોટું હોય ને ચાંદી તારી ના કરાવી દે ફતાજી.
તાન આપણે ચાર દાગીના આલસ્યું અને ત્રણ પછી લગ્ન પછી મળી જાય. તમે તમે મહિના પછી દાગીના ત્રણ મળી જશે, એનું ટેન્શન ના લે.
મને ખબર હું આમાં હમો પૂછી ગયો વેવાઈ બરોબર પેલા એ શું કહેવા માગે પછી આગળ વાત કરીએ બરોબર તાર તારી કરાવવાની.
હા તે પૂછો. હમ હા તે તમે પૂછો પછી અમને કહેજો, નકર પછી અમે ના જ પાડી દઈએ.
ના ના પડાય યાર, આ તો બરાબર હગું રાખવું ફતાજી છોકરાનું બરોબર.
એ હગું રાખી વાત સાચી હે, પણ મોનતા નહીં તો એમ કેવું હ.
ઓહો હો હો, સદી બધી મીટિંગ ગમી હે લ્યા.
હા બે બે જણા
બે
આવું ચો આવ્યો દોઢ
ઓ બે બે હા બે
બે
તમે કોઈ પાર્ટી રાખી એવું લે બધા ભેગા થયા?
કોઈ પાર્ટી નહીં રાખી.
ના યાર, આ ફતાજી બોલાયા તો એટલે આયા.
ઓવા ખાવા આવી ગયા
હા, પતા શું કોઈ છે?
અરે પેલી તારીખ કઢાવાની હતી ને છોકરાને, હજુ કઢાઈ નહીં ને એટલે.
હા, લગનની હે.
તે અમે વાળા હાથ દાગીના માગે હે.
ઓવે તાન
હાથ દાગીના.
તાન હોતા હે.
તાન
એ એ ભાઈ, હુકુમ મરે મરે કોણ?
હા
હા,
અરે મહેમાન
આ નહીં.
સકરે હે
વાહ,
ઓવે
સકરા જે કોઈ આમ જ્યાં આ આ બાલ છે, આ બાલ છે છે ને, એ અમે નેકળી જાય બચારાના.
એ જતા રહે.
એ હાથ દાગીના વિચાર કરો, હું ભાવ ઉતર્યા વીસ લાખના દાગીના થયા.
પણ હું નહીં માગતો, અમારા વ્યવહાર માગે યાર, મારે તો શું કરવા દાગીના.
કામ મને કે ભાઈ દાગીના આલે ખરા સર આલે કહું જો પેલા આવતા શું કહે એલ્યુમિનિયમ જર્મન ના આવે અને પેલા બગથરો આલે લેવા છ ના આઠ આલે કયો
હા
એ બધી સાચી વાત જેનાજી,
આઠ દાગીના આલી ગયું કે બગથરો આલી ગયું તો હજી હું તો નહીં મળે. એટલે ભાવ તો ક્યાં ભાઈ બચારા ભગવાને પૂરું કરતો હોય તો લાવવા.
મને ખબર હે ભાવ ચો આસમાને પાકે ભાવ, પણ હમો વ્યવહાર નહીં માનતો યાર.
હમ તમે ભાઈ જો એને કહેજો, જો તારે થોડી પહેરાવ્યું હોય તો ખાલી ક્યાંક મંગળસૂત્ર એક આ જો હાજરીને એવું બે ત્રણ હાલશે, બાકી નહીં મેળાવે ભાઈ.
હા
આ તો મરી જાય ભાઈ, બાકી આ તો ખોટું પડે યાર.
ચાર દાગીના મળશે જ તે કાયદેસર આલશું ચાર દાગીના તો ત્રણ દાગીના પછી રાખો કહીએ.
તો તમે હું હે ને હોજી વ્યવહાર ફોન કરું તો બધી વાત
ફોન કરો.
ફોન નહીં બોલાવજે કોઈ ના તો અહીં બોલાવજો,
કરીએ, બરોબર?
અહીં બોલાવો,
હા બોલાવો
રૂબરૂ બોલાવજો એટલે વાત થઈ જાય.
અમે સમજાઈએ.
બોલાવજો.
ફોનમાં ફોનમાં ના મજા આવે.
એ નહીં જેનાજી, તમારા એ ના સમજે તો
હા,
નહીં સમજતા યાર.
અમે સમજીએ સમજાઈએ.
દસ દાડા હું નતો ફતાજી પૂછે, દસ દાડા એમ પહાડ પડે યાર.
અરે ના બે હા રાખો ભાઈ. આ ત્યાં ગરીબ નહીં, કોઈ ગરીબ છે.
મેલો સાલ
આ હું તો થોડોક વીઘા વીઘા વ્યક્તિ મારે.
તાન
હા, વીઘા વ્યક્તિ કહેવાય ને ભાઈ તો વાત ચાલો.
એમ
હજુ ત્યાં પોને વીઘો જમીન છે, અમને બી શું કરે વીઘે માં તો તારી તારી છોરી કે તોય મને બેસીએ કાન.
આમ પાછા જમીને માગે હે.
એવું નહીં યાર, તો આ તો ને એકબીજાનું પાણી બધું આવું કરે એટલે યાર.
અરે એકબીજાનું ભાડે વાત સાચી તમારી, તો કોકનું સમજવું પડે.
અલે ભાઈ જો સકરાઈ પેલા હતું, પેલા સસ્તું ખૂંગું હતું
હા
હા
ને, પેલા સસ્તું હતું, ચાલતું એટલે ભાઈ હાથના હાથ હાલતો હાથ હાલતા. અત્યારે આ જોવા મોંઘવારી થઈ ગઈ હે. ભલે હું આવું ના ના કહેજો ના લગન થાય
એવું કે હું હાથ દાગીના વગર તો મારા સ્વયં પહેરાવું નહીં કે.
પણ તને બે કીએ
બી અરે પછી
બે રહ્યો પછી ના પાડ્યો.
યાર. તો હું તો ભાઈ મારે તો જવું, મારે તો મોડું થાય યાર.
ના કો તો ના પાડ દો.
અને એવું માં બોલાવજો આ વ્યવહારમાં કહેજો હું આવે
હા તો તો સારું સારું.
હા હા
હા હું પકડાય તમે
હા,
બસ
બોલાવી દઉં.
સારું સારું હેડો.
હા ને
હા.
તે ચામ બોલાવો હો, ચામ બોલાવો.
હા અમુક હું હજી ગયા જઈને ફોન કરું ભાઈ, તમને કહું બરોબર પતાજી?
સારું હેડો.
હા તો ફતેજી ફોન કરી દેજો, હું આવી જાય હો ને તાન.
હા હા
હવે હવે તમને જવું ને.
હાર મારે યાર ટાઈમ થઈ ગયો ડોબોનો.
અરે બેવું નહીં, કોમ છે. સાનવાર કોમ છે. બે હવે તો પાન ના હોય.
આ કૂતરાને બોલી દો હવે. ઇંગ્લિશ કૂતરો નામ પર ઇંગ્લિશ કૂતરો. આ કૂતરાનો હું ઇંગ્લિશ કૂતરો હસ્તી બરોબર આમ પડી જાય અને જેને આવે તો જ મેં બાકી ના મેં તો બાકી કોઈને હું તને કહું.
આ મારા તો ઘરે જતા મારા કૂતરો બાગ બાગ કરતો હોય, પાહો પડતો જ નહીં. તું તારે ફેદો નાખવા જે આવે આ મરદ થવાનું, બહાર થવાનું.
આ કોને વાતો કરે છે?
લે તો રેડી.
ઓ તારી મેં તો મોને ભેગો બેહાડ તો બારે તો આ કૂતરો આજકાલમાં કૂતરો બહુ બધો ટ્રેન્ડિંગમાં ચાલે હ.
હા રમણજી, હા હા, મારી નાખવાનો.
અરે આ શું કર્યું? આ મારી નાખવાનો હ તાણા
ઇંગ્લિશ કૂતરો પા દીધો આજથી. ઇંગ્લિશ કૂતરો હવે અને નહીં બધી ફરતા આમ આપણે ફરતા એટલે મને એવું કહે હેડ મને ફરે માંગાવે.
અને હું શું પાડ્યું?
હા, ઇંગ્લિશ કૂતરો.
ઇંગ્લિશ કૂતરો
ઓહો, આ કરે ને તો બાકીના મને ટોટ્યો.
એવું આપણે કૈરાવ બૈરાવ નહીં.
તાર તાર શું કરવું?
હું પેલા એને હોદવા નીકળ્યો જીગલાન પાડે તો.
કોના જીગલાન ના જીગલાની પાણી
હા, એટલે એને હું ખોરવા નીકળ્યો ત્યાં નહીં. હવે આવો જોઈ કે બાજુ હે
તો તમે નહીં ભાઈ મેં એ
સાચું કે હા તો એ ઘેર જપીને બેસતો નહીં.
અરે આ તમે તો એને મોકલો તો ગોડો છે તો
ગોડું નહીં કહેવાનું લે,
હાફ ગોડો, હાફ બધા જેવો છે.
બધા જેવો હશે તારો છોકરો.
હા,
હવે એ ગોડું નહીં, હવે એને પહેરાવાનો હું મારા ગોડું ગોડું ના કરી.
શું ગોડો નહીં તો ખબર છે તાન
કોક મહેમાન આવે તો હફરે તો કેવું લાગે?
એમને તમારે ગોડો, આ તમારો છોકરો ગોડો હોય એમ કહું.
એ ગોડા તમે હ
બુદ્ધિ અમે કોઈ હવે ગોડો તો કે ભાઈ લે તાન
તાણા આ કૂતરો ને કૂતરો ભેગો લઈને ઊંઘી રહ્યો હ. ગોડું નહીં કહેવાનું મારા છોકરાને.
તો ગોડો ગોડો છોકરો હ.
તારો છોકરો ગોડો હશે.
હા, ના કોઈ કીધા જેવું નહીં લે, પડે જેવું બોલતું નહીં પાહો. લે આને કોણ છોડી આપે લે? આ તો ગોડો હોય, બીજા બીજા છોડી જિંદગી બગડ ઉપરથી. આ છોકરો ગોડા કોઈ પહેનાવાય? રમને ગોડો પડે, છોકરો ગોડો, બે બે ગોડા જ છે. બીજા કોઈ કોઈ જિંદગી બગડી જાય છોરીની, શું કરવાનું?
આયો આયો મારો બચ્ચન આયો. કેવું પહેરીને આયો હો? તો જૂતો હા
હા, લુગરો લેવા.
લુગડો પૈસા તો લાવ્યો.
હમ જોઈ લાવ ઘેરી આપડા
કેટલા આ લુગડો લાવ્યો કેટલા?
હરા પંદરસો માં. હોવા હોવા,
અલા પણ દેખો અમે કાઢા પૈસા થી
ઘેર પર નહીં આપડે બહુ એમાંય.
બહુ પડ્યા ઘેર તો. ઘેર તો બાપાએ ઝાડવો રોપ્યો હ ઘરમાં, છેલ્લા રૂમમાં જોયો હ,
ચો
છેલ્લા રૂમમાં રાહુરું નહીં આપણું.
વધારે બોલશો તલવાર લાવ્યો ઘૂસી દે.
ઓ તારી તું તો ક્યાં જમુનાની તલવાર લઈને આવ્યો હ
રસ્તામાં મળી.
રસ્તામાં?
હોવા,
એ તો યુદ્ધ થતો તો બહુ એકન તો પેલા નતા આવતા સેનાપતિ, એ બધા બાગતા હતા એકન તો.
હા, ડીજે ચો. હા, હેડો ગાડી ગોરો પૈનવાની જાન મારે.
બીજે બીજે શું કરવું તારા?
હેડો
ઓ તારી અને પહેરવાનું કને કીધું?
કને કીધું તને પહેરવાનું?
પેલા કાકા કહેતા હતા તો વચ્ચે મળ્યા હતા પેલા ગોમના.
કોણ? વચ્ચે ગામના કાકા છીએ મળે નોમ તો હે ને.
ના એનું આમ ખબર કે કેટલી ઉંમરથી પૈની જા પૈની જા.
હું કહું હું કહું તાર હગાની વાત તો આવી છે.
હા હાઈ હેડો તે આપણે જઈએ.
હા, પણ સીધું સાદું રે ઉપર ગોતપણ નહીં કરવાનો. એટલે હું કહું કે સીધું રહેવાનું,
હા હું તો સીધો જ છું.
એટલે એવું સીધું નહીં.
તમાર મોઢું અઢું થઈ ગયું હ.
ઓ તારી હવે તો તાર બાપા મોઢું અઢું થઈ જાય ને, તું સીધો ના મારું તો
અને તમે ગોળે પર ના કરશો, સીધા રહ્યો. મારે હાગું નહીં થતું.
લે.
બધા ગોમવાળા એમ કે કે તાર બાપો સીધો નહીં રહેતો.
ઓ તારી હું બગડી ગયો હારું, મને ખબર ના પડી કે હું ચાન બગડી ગયો. સાચી વાત છે, હું બગડી ગયો. હેડ ઘેર.
ગોમે પેલી વાતો થતી હતી કે તાર રહો તો કાલી વાસી પેલી લાઈન મારા હો કોક.
હું તારી કોણ પણ
મને નહીં ખબર. બધા ક્યાં કહેતા નહીં મમ્મી નહીં મમ્મી.
અલે ચોહી લાવી તો અય કોણ બતાવ, કોને બતાવ?
ચો હા હેડો બતાવો ગોમમાં. મમ્મી પેલી કાળી માસી.
કઈ કાઢી લે.
એટલે તમારા મગજ નહીં ગોળા થઈ ગયો.
હું કોઈ કાઢી નો ઓળખતો નહીં. અલે તું મને ગોડો કહી દે, અલે ગોડો થઈ જાય હું હતી.
તમે ગોળા તો હું તો ડાયો હું.
હવ તું ડાયો હેડ ને ઘેર હેડ ને હેડ.
હેડો એ મારા હારા મારા મચાન મોકલવાની યાર.
હવે ભૂત એ એ હું તો ઓછી હારો છું ને.
એટલે હા રંગો કઈ દેજો કાકા.
જો હા ગોડો ગોડો કેવો, જો આનો આનો ગોડો કેવો, જો જો.
મેલ એમ ના
એ ગોડું નહીં કહેવાનું, હું તને કઈ તો જીતો.
લે
આ ગોડું દેખાય લે,
રમત.
તાર માર કા માર કાકો ગોડો હ.
લુગડો જોઈ નો.
લે ઓને પણ આવશે ને કોકની સોરી જિંદગી પકડશે લે, કોકની સોરી જિંદગી પકડશે, ઓને પણ આવશે.
આ તો ગોમમાં મારી ઇજ્જત કાઢે. હા તાર પણ હું હા તને ડોશી ગોતેલું
હા, હું તો પણ ને હું તો પણ મારો સી હે માતો કે તાર હું પણ
ઘેર હન તો પછી બે ધ્યાન તાન બીજો થવા દે.
કાકા આમ ડોશી હે ને હું લઈને નાઈ જાઉં.
અલે આ તારી જો
અલે અલે ડોશી તારા લઈને ના ના હાલ્યા
તાન
તારે તો ઘરે કેવા લે તાર
કઈ દી ચાલા
વાલી મગાય.
હું હા હા
હું કહું તારે હગું થવાનું હ એટલે તું શાંતિ રાખ.
ગોડો ગોડો
હગું કેવું આવા
લે એટલે સોરી તને જોવા આવવાની હ.
તો તો હેડો આ કાકા લઈને આયા
એ થોડી
ના લ્યા
તાન
અરે
બાર ગોમથી આવવાની હ.
હા ના પૈ ને
ગોમમાં ગોમમાં થોડું પહેનાય તાન પછી જોયું ગોડું નહીં, ઘડિયાળ જોવાય ના હાથે.
હું ગોડો નહીં. હા હા હા, તો હું એ પહેરું છું બે તો હું એ પણ મહી તો ગોડો દેખાય છે.
હું નાની ઘડિયાળ હ.
આર્યો મહી ગોડો બાડો ગોડો નહીં.
તમે એના મઈ ગયા પાછા.
તાન જો જો બોલા છે, હું ધૂંધું નહીં બોલતો તો મને ખબર નહીં પડતી હું ધૂંધું બોલે છે.
એ તો હ ને વધારે ભણી ગયો હે એટલે
હા, ઓ તે બનાવો એટલે ગોડો કોણ નાખ્યો તમે હે ને બનાય બનાય.
ના એ ખાટલો મેલ હેડ ઘેર.
ખાટલો લઈ લઉં.
શું કરવા
માર પેલો ભાઈ ગયો પાયો.
હું ભાઈ ગયો? એટલે પણ ઘેર નહીં લેટ ઘેર.
હારું મા હારા બેહો.
એટલે ગુજરાત ટોકા ભૂલ જા લે.
એ બે જલે હેન તું સીધો એટલે તું ઘેર હેડ ને.
હા, ગોડા આવજે, ગોડા આવજે હો, આવજે.
તારો બા ગોડો
લે,
બે ને હેડે આવા દોઢ પગી દોરા હે તું નહીં તારા હી એ તો ફાટ દોરા હ.
એક ટોકા નવું છે ને ગોડો હો ને. જા ને ને ગોડા ગોડા જોઈ તો તો નહીં હલે. બે બે ગોડા જ છે, બે બે નંગ. એમ બે બાજુ બુદ્ધિ નહીં ને એને બુદ્ધિ નહીં.
ઓહો હો, રમણજી તો ફૈયા બે જણા બાપ દીકરો
હો જેનજી કોઈ નહીં ઓને ખોડવા ગયું તું.
એ તો કઈ રમકડું ખવા જેવું ખાવા જતા
એટલે આ તો યાર તમને ખબર નહીં, રાતે બાર વાગે ઘેર આવે એવો હ.
પણ ભાઈ તમે ગોડો કર્યો હા તે ખવા જ જાણતા ગોડો ગોડો કહું થાય
અરે હું નહીં,
એટલે એ ગોડું નહીં કહેવાનું, કારણ ગોડું દેખાય છે તમને.
કેમ તા તો આ મોટો મોટો પ્રેસર બુદ્ધિવાળો. હા,
આ જુઓ લુગડો જુઓ, હાથમાં ગજલ જુઓ.
અરે પંદરસો નો લુગડો લાવ્યો હું,
ઓહો હો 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 હો, રમણજી મને લાગે છે
હમ
મારે જવાનું હ.
બોલો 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 ભાઈ જોવા દે
હમ
ચોક્કસ નક્કી આવ્યો ચોક ચોક દુકાન પે ગયો રે, દુકાન પે ગયો લુગા દુકાનમાં લુગવાની.
વાહ, તે લુગડાની દુકાનમાં લુગડો પે આ લેવા તો લુગડાની દુકાનમાં જ જાય ને, શાકભાજીની દુકાનમાં જાય લે.
અલ્યા અલ્યા કોકરી લઈને આવ્યો લગા. હા ઓ તું જા પૈસા લાયો?
પૈસા આલે હ મારા કાકા તિજોરી મી.
હા, આપે તા પૈસા થાય જો તાર ચોર ને.
હમ પ્યા
અલ્યા તાર ચોર ક્યાં તાર આવું ક્યાં કે મા મકા તીજો એમથી હજુ કે નહીં આલ્યા તો હું ક્યાં આ ચોર નથી.
મારા કાકા ચોરો હુआ, મારા પૈસા ચોરી કરી દે હા ગલ્લામી, હું ભેગા કરું ને એટલે મેં આજે એમના ચોરી કરી નાખ્યા.
ઓહો હો, લો ઘંટી ચોર, એ ઘંટી ચોર,
ઘંટી અલ્યા તને ઘંટી મેં ચોરી કરી?
આ તારા છોકરો ક્યાં ગોડો તાર?
ઘંટી નહીં ને ગલ્લામ કે હ
અરે હા તો કહ્યું કે મારે જો આપણે કયું તિજોરી જોયું હાલ ના કહ્યું ને.
ઈ હે ને એમ કે હ હું અમુક ટાઈમે એનો ગલ્લો પડ્યો હોય ને તો મેં કાઢ લઉં, તે આજે મારા કાઢીને જતો રહ્યો.
હા હા, તાન તો બે બે ચોર કહેવાના, બાપ એવો છોકરો એવો, તો ભાઈ મતલબ શું કહે? બાપ એવા માટે બે ટેટા
તાન પછી વડે વડે તન બાપ એવા બેટા જ હોય ને તાના
ભાઈ તાર આપણે હવે તો જો
હેડો કાકા, સોરી જોવા જવાનું મારે, સોરી જોવા.
હું જો આવ ક્યાં રે, આવ ક્યાં
ચોરી જોવા નહીં ગયા, ચોરી જોવા તને અહીં આવવાના હ,
તાન
લે તું હવું કરો.
પહેરાવાનો હ.
એ એ રમણજી રમણજી વિચાર કરો વિચાર કરો, તમારો છોકરો તો મગજનો ફરેલો છે બચ્ચા, હમારી જિંદગી બગાડ છોડીને કશો હમાવાની.
મારે મંગો, મારે મારે કોણ હતો?
એટલે તમે
મારે કોણ કો બતાવો કે
આપણા આગેવાન
સોમાજી.
તાણા
સોમાજીને કઈ બુદ્ધિ છે તો એક એને આ ગામમાં મોટા મોટા ગામના આગેવાન થઈ ગયા. આજુ આ ચાર પાંચ ગામના આગેવાન છે તો એ ખબર નહીં પડતી હોય કે રમણજીનો છોકરો કેવો છે, ખુશ ગયા છે નહીં.
એ તું તને એમની
પણ એ નહીં, એ ખબર છે કે મારા આ છોરી આ જિંદગી બગડશે અને આ ડફડા ડફડા વાળા અગિયાર નખાવે છે, ખબર પડતી હોય ને?
કશું ના બગડે જિંદગી વાત કરો.
હા જો, હા હા આ તો જોઈએ હો ને.
હેડો
ના માનીએ બરાબર, જા જા, હું માનીએ. ના
લે તું ઘેર હેડ યાર.
અને આવજો જમવા, આવજો મારા ઘેર.
ના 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 ના, હા હું આવું આવો. હા,
અને કાલે જન્મ.
એટલે ફળ નક્કી થઈ ગયું.
હા
જો હે, આ તારો છોકરો ક્યાં આજ ફાલ જોવા આવે છે, કાલ જન્મ ક્યાં?
ના હા જ્યાં હું કહું અત્યારે એને ઉતાવળ આવી છે.
હા, પૈન જડી પૈન.
હમ
હા, પૈ દે પૈ દે.
એટલે પૈનાવું હો.
હા ભાઈ ભાઈ,
લે ગે તું હે.
આવજો.
હા આવજો. હો. એટલે આ તારી આ સોમાજીને શું કોઈ બુદ્ધિ ઉકલી લે? આ ગોડામાં સોય બતાવો ગોડાન. એટલે આ ગામમાં ચાર છોકરા કેટલા હા મસ્ત હારા હીરો છોકરા છે. એટલે ગોડામ પર ક્યાં બતાવો લ્યા, મારે જવું પડશે, એટલે એમ કે આવવું પડશે. આ ગમે તે કોઈ ભૂત ભેટ મારું ના તોડાવું ના બીજા સોરી જિંદગી બગડશે.
એ વગાડો વગાડો.